તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે અમારા મામાના ઘરે જતા હતા અને વચમાં એક આપણને સિસોડો મળી ગયો, તો આપણે વિડીયો બ્લોગ બનાવવાનું મન થઈ ગયું છે, તો આપણે બ્લોગ શરૂ કર્યો. અને તમે જોઈ શકો છો કેવી રીતનો સિસોડો બધો બનાવ્યો છે. જો મસ્ત સિસોડો બધો બનાવ્યો અને આપણે બ્લોકમાં બન્યા રહેજો, તમને બધું બતાવશું કઈ રીતે સિસ્ટમ બધી ગોઠવેલી છે. શકો છો આપણા યુટ્યુબર જોવા મળ્યા છે રસ. અને આ ભાઈ છે આપણે સિસોડાવાળા, અને આ છે રાહુલભાઈ ને પૂરો બધો જુગાડ કરેલો છે મિત્રો, તમે જોઈ લો. અહીંયા આપણે ડ્રાઇવિંગ બધું ગોઠવેલું છે જો. અને આ બીજા ભાઈ છે એક સિસોડાવાળા, જો આ રીતનું મશીન છે. અને આ ભાઈ છે સિસોડાવાળા. સિસોડો તમારો છે ને? જો મસ્ત સિસોડો છે મિત્રો. અને રોડ માથે ક્યાંય દેખાય તો રસ પૂરો મસ્ત પીજો તમે બધા, કારણ કે હવે ઉનાળો આવવાનો શરૂ થઈ ગયો છે. અને અત્યારે આનો અવાજ તમને બહુ આવશે મિત્રો. અહીંયા આપણે જો રાહુલભાઈને રસ પીવાનું શરૂ કરી દીધું છે. અને આ છે સિસોડો જો, અને બધું તમે એકમાં ને એકમાં ગોઠવેલું છે મિત્રો બધું. તમે જો મિત્રો, આપણે રસ પીવા મળ્યા છે જો.
આવી ગયો ઉનાળો હવે ફૂલ.
અને હાલો રસ પીવા, મસ્ત છે એકદમ. અને એ ભાઈ શિવરાત્રીમાંથી અત્યારે હાલ્યા આવે છે, આપણે ઢસા મળી ગયા. કા શિવરાત્રીમાં ભાઈ વેચવા ગયા હતા રસ, અને અહીંયા આપણે ઢસા મળી ગયા છે.
શિવરાત્રીમાં જ મળી ગયા ભાઈ અમને.
જો આ છે ઢસાનો રોડ, જો આ રોડ છે ઢસાનો આવો. અને સિસોડો આપને બહુ ગમ્યો. જો લાઇટ બાઇટ બધું ગોઠવેલું છે,
પાલખી જેવું થઈ જાય પાલખી.
લાઇટ બાઇટ બધું ગોઠવેલું છે, એકદમ નવો જુગાડ બનાવેલો છે ભાઈ.
અક્ષયભાઈ શીતોડા વાળા.
ભાઈનું નામ અક્ષય છે.
આપણે અક્ષયભાઈ શર્મા છે બહુ. અક્ષયભાઈ, તમે ક્યાંથી લાવ્યા હતા સિસોડો? એ ભાઈ વડોદરાથી લાવ્યા હતા સિસોડો, વડોદરાથી લાવ્યા હતા. કેટલામાં આવ્યો હતો? 1,70,000માં આવ્યો હતો.
તો ભાઈ આ ભાઈના વિડીયો માટે એક લાઈક તો બને હો ભાઈ.
ઓલા ભાઈને પૂછો.
અને આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
એ સાલાનું ઓઇલ છૂટી ગયું લાગે.
અને આ ભાઈ શું કરે? કેમ બંધ કર્યું? તમારું નામ ભાઈ?
અશ્વિન.
અશ્વિનભાઈ, કેમ બંધ કર્યું?
ફાટી ગઈ પાઇપ.
પાયપ ફાટી ગઈ છે. શેની પાઇપ ફાટી ગઈ?
ઓઇલ
ડીઝલની પાઇપ ફાટી ગઈ છે. અને તો આપણે અક્ષયભાઈને જ પૂછ્યું. અક્ષયભાઈ, સીસોડો કેટલામાં આવ્યો તમારે?
1,70,000.
1,70,000 કિંમત છે આની. અને આમ એકદમ મિત્રો જો આમ તો ગણવીને તો બહુ 1,70,000 કાંઈ ન કહેવાય, કારણ કે તમારે 20, 25, 50 કિલોમીટર સુધી આપણે ડ્રાઇવિંગ કરીને લઈ જઈએ એકને એક એન્જિનમાં.
આ યુટ્યુબ પર માં બિહાડી. હા ભાઈ, જુનાગઢ
જો તમે આ ડ્રાઈવરની એક સીટ છે ને, મસ્ત સીટ ડ્રાઈવરની.
મસ્ત.
આ સ્ટેરિંગ છે
અને અહીંયા રહી જાય હું.
અને આપણે આ બ્રેક, ક્લચ ને લીવર બધું પગે આવે.
ટેપ બેપ બધું છો, ટેપ બેપ બધું રહે.
અને ટેપ બેપ ને આપણે ભાઈ અક્ષયભાઈ સિસોડો આમ જો કઈ ઘટે નહીં એવો બનાવ્યો છે. હવે અશ્વિનભાઈ ને અક્ષયભાઈ છે બે.
અશ્વિનભાઈ, નક્ષીભાઈ.
જો આ ટેપ છે અને આ બાજુ તમે જોવો તો આપણે બધાને ઊભા રહેવાનું ભાઈને, અને આ બધા ગ્લાસ બ્લાસ બધું ટીંગાડી દીધું છે. અને અહીંયા આપણે જગ છે.
ઉપર શેરડી રહી જાય.
અને જોઈ શકો મિત્રો તમે આવો જુગાડ તમે ક્યાંય નહીં જોયો. અને આની અંદર જુઓ, આની અંદર બરફ ને આપણે બધું રહ્યું એક એવું ખાનું છે બધું અંદર, એક ને એક ને એક વસ્તુની અંદર બધું આ ભાઈ ફિટિંગ કરેલું છે.
લીંબુ.
મિત્રો, તમે વિડીયો પૂરો જોજો. અને આ ઉપર જોવો, શેવડી ઉપર પડી રહે, કાંઈ જાતની ઝંઝટ ને કોઈ અહીંયા આપણે આ વેસ્ટ ક્યાંય આપણે કચરો ખોટી રીતે કે વેસ્ટ નખાય નહીં. આપણે સ્વચ્છતાનું પાલન કરવું પડે. એટલે અહીંયા આમ જો ઠેલી નાખીને કેવો મોટો આપણે ઠેલી નાખીને ભાઈ સ્વચ્છતાનું પણ બહુ બધું ગાઈડલાઈન પાળે છે ભાઈ.
લે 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 ભડક લે.
અને મિત્રો આપણને તો એકદમ મસ્ત લાગ્યો આ. અને આ ધંધો કરી શકાય મિત્રો, જે કોઈને આ ધંધો કરવો હોય ને તો બહુ સારું કહેવાય કે થોડી ઇન્વેસ્ટમાં કમાઈ શકે મિત્રો. અને અત્યારે આપણે ઉનાળો આવે છે
પાણી આવે છે ને ડબ્બુ.
તો આપણે અત્યારે આ ધંધો જે લોકોને કરવો હોય તો સારું પડે. તમે જો ને આગળ લાઇટિંગ બાઇટિંગ જોઈ શકો છો મિત્રો. આ ભાઈ આપણે અત્યારે ચાલુ કરે છે સિસોડો. જો આવી રીતનો ચાલુ થાય. જો જો ચાલુ થઈ ગયો છે. તો હાલો ભાઈ, હાકો, તમને હાંકવીને બતાવી કેમ હાકે છે આપણે જોઈએ મિત્રો. જો અને આપણે યુટ્યુબર ઊભા છે અને જો કેમ હાકે છે.
કઈ રીતે આખે જોઈ.
જો જો હાલતો થઈ ગયો છે મિત્રો. આ રાહુલભાઈ, તમારે હારે જવું છે?
ના ના ભાઈ, વિડીયો બની જાય ત્યાં સુધી.
હવે જો એકદમ મસ્ત છે મિત્રો. જો
એકવાર કુંવારી નીકળે છે.
અને તમને આ સિસોડો કેવો લાગ્યો કમેન્ટની અંદર લખજો.